માં પશુ પ્રેમ વાત્સલ્ય ફાઉન્ડેશન દ્વારા ત્રણસોથી ત્રણસો પચાસ કિલોના દોરીના ગુચ્છા એકઠા કરી તેનો નાશ કરાયો. દસથી બાર દિવસમાં ત્રણસોથી ત્રણસો પચાસ કિલોગ્રામ જેટલા દોરીના ગુચ્છા એકઠા કરી તેનો નાશ કરાયો. ચૌદ જાન્યુઆરી એટલે ઉત્તરાયણ. આ ઉત્તરાયણના પવિત્ર તહેવારમાં તમામ નાના મોટા લોકો પતંગ ચડાવવાની અનેક મજા માણતા હોય છે, પરંતુ આ તહેવાર પૂરો થયા બાદ આ મજાનો ભોગ પશુ પક્ષીઓ બનતા હોય છે, કારણ કે ઉત્તરાયણમાં ઉપયોગ કરેલ દોરા ગમે તે જગ્યાએ લટકતા હોય છે. તે સમયે પશુ પક્ષીઓ પસાર થાય છે ત્યારે પાંખો, પગ સહિત અનેક જગ્યાઓ પર આ દોરા ફસાઈ જતા તેમને ઘા લાગે છે અને અનેક પશુ પક્ષીઓ મોતને ભેટે છે. ત્યારે પાલનપુરમાં મા પશુ પ્રેમ વાત્સલ્ય ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણમાં ઉપયોગ કરવામાં આવેલ દોરાના ગુચ્છા ભેગા કરી તેને બાળવાનું અભિયાન છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે. ત્યારે શરૂઆતમાં વર્ષમાં પચાસ કિલો, બીજા વર્ષમાં એંસી કિલો, ત્રીજા વર્ષમાં એકસો વીસ કિલો, ચોથા વર્ષમાં એકસો પચાસ કિલો અને પાંચમા વર્ષમાં ત્રણસો કિલો વધુ દોરા ગુચ્છા એકઠા કરી તેનો નાશ કરવામાં આવ્યો. આમાં પશુ પ્રેમ વાત્સલ્ય ફાઉન્ડેશનનો મુખ્ય હેતુ પશુ પક્ષીઓ આ દોરાનો ભોગ ન બને અને મોતને ભેટે તે માટે શહેરીજનોને અપીલ કરી આ દોરાના ગુચ્છા એકઠા કરી તેને બાળવામાં આવે છે. ત્યારે આ દોરાના ગુચ્છા આપવાના બદલે મા પશુ પ્રેમ વાત્સલ્ય ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક કીટ પણ આપવામાં આવે છે, જેમાં ત્રીસથી વધુ કીટો આપવામાં આવી છે. આ કાર્યમાં નિકુલ પટેલ, વિકી ઠાકોર, હિરેન મેવાડા, હરેશ ચૌધરી, આરતી પ્રજાપતિ, નારાયણ દેસાઈ અને હર્ષ પાતાણી સહિતના યુવાનો ભેગા મળી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ કાર્ય પાછળનો મુખ્ય હેતુ પશુ પક્ષીઓ દોરાથી ઘવાય નહીં ને મોતને ભેટે નહીં તે છે અને અન્ય લોકો પણ આવા કાર્ય કરે તેવી અપીલ કરવામાં આવી, કારણ કે ઉત્તરાયણના પર્વમાં પતંગ ચડાવી દોરા ગમે તે જગ્યાએ ફસાયેલા અને લટકતા જોવા મળે છે, જે પગલે અનેક પશુ પક્ષીઓ તેનો ભોગ બને છે અને તે ભોગ ન બને તે માટે આ દોરાના ગુચ્છા ભેગા કરી યોગ્ય જગ્યાએ તેનો નાશ કરવો તે તેનો મુખ્ય હેતુ છે.
પશુ પ્રેમ વાત્સલ્ય ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે દોરીના ગુચ્છા ઉઘરાઈએ છીએ. આ વર્ષે આપણે ત્રણસોથી સાડા ત્રણસો કિલો જેવા દોરીના ગુચ્છા ઉઘરાયા હતા, જેમાં આપણે આકર્ષક ગિફ્ટ રાખી હતી. એક કિલો દોરી પાછળ બર્ડ ફીડર, ચકલીઘર, પાણીના કુંડા, પાટિયું, પેન્સિલની કીટ હતી, ચોપડા હતા અને જે બાળકો એક કિલો દોરીના ગુચ્છા ઉઘરાઈને આવે એમને આપણે એક કીટ પૂરી આપતા હતા. પાલનપુરના તમામ વિસ્તારમાંથી દોરીના ગુચ્છા આવ્યા હતા. સારી સારી શાળાના શિક્ષકોએ પણ આ દોરીના ગુચ્છા એકત્ર કરીને અમને આપ્યા હતા, જેમાં અમે સ્કૂલના વિદ્યાર્થીઓને પેન્સિલની કીટો પણ આપી હતી અને આખી કીટો પણ આપી હતી. આ દોરીના ગુચ્છામાં ત્રીસ ટકા ચાઇના દોરીનો ઉપયોગ થયેલો છે માર્કેટમાં અને ત્રીસ ટકા ચાઇના દોરી આવેલી છે. તો મહેરબાની કરીને ચાઇના દોરી ન વાપરવા વિનંતી કરીએ છીએ, જેથી કરી કોઈ પક્ષી ઘાયલ ન થાય. મારું નામ પટેલ નિકુલ કુમાર.